Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર, સૌરાષ્ટ્ર વિઝન ન્યૂઝમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના samachar.
પ્રભાસ પાટણ અને સોમનાથને જોડતો મુખ્ય રસ્તો બંધ. સોમનાથ ટ્રસ્ટ દ્વારા લોકોને વિશ્વાસમાં લીધા વગર મનસ્વી રીતે પ્રભાસ પાટણ અને સોમનાથને જોડતો મુખ્ય રસ્તો રાત્રિના બંધ કરવામાં આવેલ છે. આ રસ્તા ઉપરથી યાત્રિકો અને સ્થાનિક લોકો તેમજ એમ્બ્યુલન્સ, સ્મશાનમાં જવાનું, ફાયર બ્રિગેડ તેમજ મેડિકલ ઇમરજન્સી સેવા માટે ઉપયોગ થતો હોય. સોમનાથ અને પ્રભાસ પાટણ શહેરને જોડતો એકમાત્ર રસ્તો સોમનાથ ટ્રસ્ટ દ્વારા રાત્રિના પોલીસ પ્રોટેક્શન સાથે રાખી દિવાલ ચણી અને રસ્તો બંધ કરવામાં આવેલ છે. આ બાબતની પ્રભાસ પાટણના લોકોને સવારના ખબર પડતા સોમનાથ ટ્રસ્ટ વિરુદ્ધ આક્રોશ ફાટી નીકળ્યો હતો અને આ રસ્તો બંધ કરવા બાબતે આખા શહેરમાં વેપાર ધંધા બંધ રાખવામાં આવેલ હતા. પ્રભાસ પાટણ શહેરની બજારો ખૂબ જ સાંકડી છે અને ગીચ વસ્તી ધરાવતું શહેર છે, જ્યારે આજ એકમાત્ર રસ્તો હતો કે જે રસ્તેથી એમ્બ્યુલન્સ, સ્મશાનમાં જવાનું, ફાયર બ્રિગેડ તેમજ મેડિકલ ઇમરજન્સી સેવા વગેરે માટે ઉપયોગ થતો હતો, પરંતુ શહેરના લોકોને વિશ્વાસમાં લીધા વગર રાત્રે મનસ્વી રીતે આ રસ્તો બંધ કરવામાં આવેલ. લોકોમાં આ બાબતને લઈ રોષ ફાટી નીકળ્યો હતો અને પ્રભાસ પાટણની મુખ્ય બજાર, સોમનાથ શોપિંગ સેન્ટર, દરિયા કિનારે આવેલ મારુતિ હાટ સહિત તમામ વેપાર ધંધા બંધ રાખીને વિરોધ નોંધાવવામાં આવેલ. બપોરે ગામના આગેવાનો અને લોકો ભેગા થયા હતા અને સાથે મળીને નિર્ણય કરવામાં આવેલ અને કલેક્ટરને આવેદનપત્ર આપવાનું નક્કી કરવામાં આવેલ. ગામના આગેવાનોમાં નગરપાલિકાના પ્રતિનિધિ જયદેવભાઈ જાની, કોળી સમાજના પ્રમુખ દિનેશભાઈ બામણિયા, બ્રહ્મ સમાજના પ્રમુખ હેમલભાઈ ભટ્ટ, મુસ્લિમ સમાજના પ્રમુખ યુસુફભાઈ પાકીઝા, સિંધી સમાજના અગ્રણી લાલુભાઈ માખેચા અને સાથે મોટી સંખ્યામાં લોકોએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. આ રસ્તો બંધ થવાને કારણે થતી મુશ્કેલીથી વાકેફ કરેલ, સાથે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, મંત્રી મુળુભાઈ બૈરા, સાંસદ રાજેશભાઈ ચુડાસમા, ધારાસભ્ય વિમલભાઈ ચુડાસમાને રજૂઆત કરવામાં આવેલ અને રસ્તો ખુલ્લો કરવા માંગણી કરવામાં આવેલ અને જો રસ્તો ખુલ્લો નહીં કરવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારાઈ હતી.
Report Devabhai Rathod, reporter, Gir Somnath.
Chavda સાહેબ મારે બેઠક કરાવી. ચાવડા સાહેબનો એક જ અવાજ હતો કે કલેક્ટર ઓફિસ પાસે જાઓ, કલેક્ટર સાહેબ પાસે જાઓ, એ જે કહે ને તો અમે કાઢી રાખશું, બાકી અમારા હાથમાં કોઈ પાવર નથી. આવો ચાવડા સાહેબે આપણને રાતે જવાબ આપ્યો. સવારે આપણે બજારમાં નીકળ્યા, આપણે ગામ આખો સહકાર મળ્યો છે, ગામ આખું બંધ. આપણે કોઈએ ઉગ્ર થવાનું નથી, કારણ કે સોમનાથ ટ્રસ્ટ છે ને આપણે પોલીસ સામે કરી દેશે અને આ આપણને મારશે ખોટા, એ નહીં આવે, ટ્રસ્ટવાળા કોઈ આપણી સામે નહીં આવે. એટલે આપણે પોલીસની સાથે સારા વ્યવહાર કરી, એની સાથે રહી અને આપણે આપણો રસ્તો કાઢવાનો છે. પછી પણ ભવિષ્યમાં પણ એ બંધ પણ થશે ને તો સ્થાનિક પોલીસ ગમે ત્યારે આપણને ખોલીને એ રસ્તો કાઢી દેશે. એટલે પોલીસ આપણી સાથે છે, પણ આપણે જે સરકારનો જે કોઈ એનો પ્લાન હોય અને જે ટ્રસ્ટનો પ્લાન હોય એ આપણી પાસે કોઈ માહિતી નથી. હજી પણ એનાથી આગળ થોડોક મોટો પ્લાન પણ હશે હું માનું ત્યાં સુધી. પણ આપણે શાંતિથી અહીંયા 10 મિનિટ બેસી ધૂન લગાવી આપણે પોતપોતાના ઘરે વયા જઈશું અને અમે કલેક્ટરને બધા પટેલો કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી આવશું. એ જે અમને જવાબ આપશે એ સાંજે આપણે મિટિંગ કરી અને તમને બધાને જાણ કરશું. પછીનો આપણો શાંતિથી કાર્યક્રમ આગળ કરશું.
લાલુભાઈ, એક વાત રોકું છું ખાલી. અત્યારે પ્રમુખ છે અહીંયા, બરોબર, હાજરમાં છે. આજે રસ્તો છે મેન નગરપાલિકાનો વર્ષોથી છે, બધાને ખબર જ છે બાબા, સાચી વાત મેપમાં છે કે નહીં રસ્તો?
એ વસ્તુ મૂકો, એ વસ્તુ મૂકો.
એટલે મારે ખાલી જાણ એ કરવી છે કે નગરપાલિકાનો રસ્તો બંધ કર્યો છે, ખબર છે કે નહીં નગરપાલિકાને?
હું તમને એક વાત કહું,
ખાલી મારે એ જાણવું છે બાપા.
કલેક્ટર અમારો અધિકારી
હું તમને એક વાત કહું,
ખાલી બંધ એ જો સોમનાથ ટ્રસ્ટે બંધ કર્યો તો નગરપાલિકાને ખબર તો હોય છે કે નહીં હોય?
કલેક્ટર કોઈને કીધું નથી, કોઈ જાણે જ નથી.
તો નગરપાલિકામાં એવું જોગવાઈ હોય કે ના હોય કે ડાયરેક્ટ રસ્તો બંધ કરી શકે કે નહીં, ખબર હોય ને?
એ તપાસ કરી, તપાસ કરી.
બસ ખાલી જાણવાનું એ જ છે, આપણે જાણવું છે ખાસ ખાલી.
હવે હું તને એનો જવાબ આપું છું. જેથી આમ હું ચેરમેન હતો તેથી રિયોન મિલમાંથી દુષ્કાળનો પાણીના ટેન્કર જતા, એટલે ઓક્ટા ચાલુ હતી, 2002ની વાત કરું છું. એટલે અમે શું નક્કી કર્યું કે આને થોડો પ્રેશર આપીએ અને પાણી ઉપર અમે ટેક્સ નાખી દીધો, ટેન્કર ઉપર 200 રૂપિયા લેવાના. સાહેબ તમે માનશો?
રેડી, આપનો પરિચય.
મારું નામ જયદેવ જાની, પૂર્વ પ્રમુખ નગરપાલિકા, veraval.
આજે શું આવેદન આપ્યું, શું બીના બની?
ગઈકાલે રાત્રે સોમનાથ ટ્રસ્ટ દ્વારા અમારા ગામમાં સોમનાથ ગામની અંદર પ્રવેશ કરવાના જે રસ્તાઓ હતા મુખ્ય, એ ત્રણેય રસ્તાઓ ઉપર એને દિવાલ બનાવી દીધી.
એના માટે કરી અમે ગામના સૌ લોકો ભેગા થયા, ટ્રસ્ટને રજૂઆત કરી, ટ્રસ્ટે કંઈ સાંભળ્યું નથી. પછી બધા સવારે ભેગા મળી અમારું ગામ સજ્જડ બંધ રહ્યું છે અને સાથે મળી અને આ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું. આવેદનપત્ર આપી કલેક્ટર સાહેબ અમને ખાતરી આપી છે કે તમારું યોગ્ય રીતે આનો નિકાલ કરીશ, એવી અમને ખાતરી આપી છે.
અચ્છા, ન થાય તો શું કરશો?
ન થશે તો પછી બધા સૌ ભેગા મળીને આગળની વિચારણા કરશું કે શું કરવું આગળ.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.